आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પ્રાથમિક શાળા ખાખસર તાલુકો તારાપુરમાં બાળ સંસદની રચના ચૂંટણીની પ્રક્રિયા દ્વારા કરવામાં આવી. આજ રોજ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ મોજીલો શનિવાર અંતર્ગત પ્રાથમિક શાળા ખાખસરમાં ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના ચારસો બાળકો દ્વારા બાળ સંસદની ચૂંટણી પ્રક્રિયા દ્વારા રચના કરવામાં આવી, જેમાં એસએમસી ખાખસરના અધ્યક્ષ હર્ષદભાઈ પ્રભુભાઈ મકવાણા તથા સભ્યશ્રી હર્ષદભાઈ સુખાભાઈ અને ચેતનભાઈ ચંદુભાઈ મકવાણા અને મહેશભાઈ ચિમનભાઈ તળપદા હાજર રહ્યા. શાળા પરિવાર તથા આચાર્યશ્રી દ્વારા બાળકોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચૂંટણી પ્રક્રિયામાં ગામના નાગરિક શ્રી ચંદુભાઈ મકવાણા શાળાની મુલાકાત લેતા તેઓ પણ પોતાનો પ્રતિભાવ આપી અને ચૂંટણી પ્રક્રિયા દ્વારા શાળાનું સંચારું સુચારું આયોજન થઈ શકે તે માટે શાળાના વિદ્યાર્થીઓને અલગ અલગ સમિતિ પ્રમુખ બનાવી ચૂંટણી પ્રક્રિયા દ્વારા પસંદગી કરવા બાબતે પ્રોત્સાહિત કરી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જેમ ચૂંટણી પ્રક્રિયા થાય છે એ જ પ્રકારની ચૂંટણી પ્રક્રિયા શાળા પરિવાર દ્વારા બાળકોને સમજાવવામાં આવી હતી અને એ જ પ્રમાણે મતદાન કરાવવામાં આવ્યું હતું. આ ચૂંટણી પ્રક્રિયા કરાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકો પોતાના મતનું મૂલ્ય સમજે અને ચૂંટણીથી વાકેફ થાય અને યોગ્ય ઉમેદવારની નિષ્પક્ષ ભાવે પસંદગી કરે તે હતો. બાળકોને કાર્યક્રમના અંતે શાળા પરિવાર દ્વારા પફનો નાસ્તો આપવામાં આવ્યો હતો. એસએમસી ખાખસર અને શાળા પરિવાર તથા આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકી દ્વારા આ કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો હતો. ગુજરાત બ્યુરો ચીફ ગોપાલભાઈ સોલંકી.
છો અને શાળા પ્રત્યે એક લાગણી દર્શાવો છો. તો મોજીલો શનિવાર અંતર્ગત અમારી શાળામાં આજે બાળ સંસદની રચના અમે કરી રહ્યા છીએ અને એ દ્વારા ચૂંટણી પ્રક્રિયા શું છે અને મતની કેટલી અહેમિયત છે, એની કિંમત કેટલી છે અને સુચારુ આયોજન બાળકો શાળામાં કેવી રીતના કરી શકે એના માટે અમે આજે આ ચૂંટણી પ્રક્રિયામાંથી બાળકોને કંઈક શીખવવા પ્રયત્ન કરી રહ્યા છે. આપનો બીજો કોઈ પ્રશ્ન હોય તો જણાવો.
સારું, તો આ ચૂંટણી પ્રક્રિયા વિશે તમને કઈ રીતે વિચાર આવ્યો?
હમણાં થોડા સમય જ ઉપર ગ્રામ પંચાયતની ચૂંટણી ગઈ, એટલે એની અંદર યોગ્ય ઉમેદવાર અને સુચારુ આયોજન કરી શકે, કામનું સારું કરી શકે એવું હોય છે. એ જ વિચારથી પ્રેરિત થઈને મને પણ એવું થયું કે આ વખતે અમે શાળામાં બાળ સંસદની રચના કરીએ અને એવા બાળકોને શાળાનું સુકાન સોંપીએ કે શાળામાં મદદરૂપ થાય, અન્ય બાળકોને પણ તેઓ મદદ કરતા થાય. એટલે આ ચૂંટણી દ્વારા અમે આ બાળકોને શીખવવા માંગીએ છીએ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।